જો આ રેલવે સ્ટેશન છે, કાલુપુર રેલવે સ્ટેશન, અને આ છે ધર્મશાળા. નામ છે મણિલાલ રણછોડદાસ હિન્દુ વિશ્રામ ભુવન, અમદાવાદ.
નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ GLITTER GUJARATમાં. આજે આ વિડીયોમાં હું આપને અમદાવાદની મણિલાલ રણછોડદાસ હિન્દુ વિશ્રામ ભુવન ધર્મશાળા વિશે જણાવી રહ્યો છું. આ વિશ્રામ ભુવન ક્યાં આવેલું છે, અહીં કેવી રીતે રૂમ બુક કરી શકાય છે, રૂમનો કેટલો ચાર્જ છે, ચેક ઇન અને ચેકઆઉટનો ટાઈમ શું છે, તેમજ અહીં કેવી સુવિધાઓ છે અને સંસ્થાના શું નિયમો છે તેના વિશે જાણીશું વિસ્તારથી. તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો આ વીડિયો. તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં વાત કરી રહ્યા છે મણિશંકર રણછોડદાસ હિન્દુ વિશ્રામ ભુવનની, જે એકદમ કાલુપુર રેલવે સ્ટેશનની સામે આવેલું છે. ઓગણીસો તેર એટલે કે આઝાદી પહેલાં બનેલી આ ઐતિહાસિક ઇમારત આજે પણ એટલી જ ભવ્ય લાગી રહી છે. મણિશંકર રણછોડદાસ વિશ્રામ ભુવનમાં બે બેડના સાઠ જેટલા રૂમો આવેલા છે. દરેક રૂમ નોન એસી છે અને અટેચ વોશરૂમવાળા છે. રૂમમાં આપને જૂનવાણી સમયના બે પલંગ મળશે, ચાદર મળશે, એક એક્સ્ટ્રા ગાદલું મળશે, ઓશીકું, પંખો, અરીસો અને વોશરૂમમાં જરૂરી ડોલ અને બાલ્ટી સહિતની વ્યવસ્થાઓ મળશે.
તમને બે બે રૂમ મળશે.
આ વિશ્રામ ભુવનની કોઈ વેબસાઇટ નથી, એટલે કે અહીં કોઈ જાતનું ઓનલાઈન રૂમનું બુકિંગ થતું નથી અને આ સંસ્થાના નામની હળતી ભળતી વેબસાઇટ પર વિશ્વાસ કરીને ઓનલાઈન ફ્રોડનો શિકાર પણ ન બનતા. અહીં રૂબરૂ આવીને જ રૂમ બુક કરાવવાનો રહેશે. ફોન ઉપરથી પણ કોઈ પણ જાતનું બુકિંગ કે ઇન્ક્વાયરી કરી શકાતી નથી અને સંસ્થાનો કોઈ ફોન નંબર પણ નથી. જો રૂમના ભાડાની વાત કરીએ તો રૂમનું ચોવીસ કલાકનું ભાડું ચારસો પચાસ રૂપિયા છે. રૂમ બુક કરતી સમયે આપે આપના ઓળખના પુરાવા તરીકે આધાર કાર્ડની ઝેરોક્સ કોપી આપવી ફરજિયાત છે. અહીં ખાસ વાત એ છે કે અહીં આપને કોઈ પણ જાતની ડિપોઝિટ આપવી પડતી નથી.
આ સંસ્થામાં આપ વધુમાં વધુ ત્રણ દિવસ રોકાઈ શકો છો. સંસ્થામાં આપને રૂમ મળે એટલે આપને આ પ્રમાણે એક રિસિપ્ટ આપવામાં આવે છે. સંસ્થાના બેઝિક નિયમોની વાત કરીએ તો અહીં માત્ર હિન્દુ વ્યક્તિને જ રૂમ આપવામાં આવે છે. અમદાવાદના વ્યક્તિને આ ધર્મશાળામાં રૂમ મળતો નથી. રૂમ મળ્યા સમયે જો આપની પાસે તાળું હોય તો વધુ સારું, કારણ કે રૂમ મળ્યા બાદ આપને ક્યાંય બહાર ફરવા જવું હોય અને રૂમમાં કિંમતી સામાન હોય તો રૂમને તાળું મારવું જરૂરી છે. વિશ્રામ ભુવનનો ગેટ રાતે અગિયાર વાગ્યે બંધ થઈ જાય છે અને સવારે પાંચ વાગ્યે ખુલે છે. આ વિશ્રામ ભુવનમાં આપ ટુ વ્હીલર કે ફોર વ્હીલરનું પાર્કિંગ કરી શકતા નથી. તો આ હતી મણિશંકર રણછોડદાસ વિશ્રામ ભુવન વિશેની જરૂરી માહિતી સાથેનો વીડિયો અને મને આશા છે કે આપને મારો આ વીડિયો પસંદ આવ્યો હશે. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જન ઉપયોગી વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો ફરીથી મળીશું નવા વીડિયો નવી માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.